નમસ્કાર મિત્રો, મા બાપ જેટલો આ દુનિયાની અંદર માલિપા કોઈ પ્રેમ કરી શકે નહીં. મા બાપ જેટલો આપણને પ્રેમ કરે છે એનાથી વધારે આ દુનિયામાં કોઈ તમને પ્રેમ નહીં કરી શકે. જે મા બાપે તમને નાનપણની અંદર રમાડીને મોટા કર્યા, એમ તમને ઉછેર કર્યા અને તમે માગેલી દરેક વસ્તુને મા બાપે પૂરી કરી છે. તમે રડતા રડતા કહેતા કે મા, મારે પેલી વસ્તુ જોઈએ, મારે પેલું જોઈએ છે. એના તમે માગો ને એના પેલું હાજર કરે ને એ મા બાપ છે. તમે જીત લઈને બેઠેલા વસ્તુઓ અને એ મા બાપે તમને પૂરી કરી છે, એ મા બાપ છે. અને તમે મેળાની અંદર ગયા, મેળાની અંદર તમે જાતા અને તમે ત્યાં રડતા, મા મારે પેલી ગાડી જુએ, પેલું રમકડું જુએ છે. એ દરેક જીતોને પૂરી કરી છે એ આ મા બાપ છે. એટલે કહું છું કે મા બાપ જેટલો કોઈ તમને પ્રેમ આ દુનિયામાં કરી નહીં શકે માલિપા. મા બાપ તો મા બાપ છે. મા બાપને જે પરિસ્થિતિ અને સમય એવો વેરી બની જાય, જ્યારે ઘરની અંદર ખાવા માટેના ફાફા હોય, પહેરવાના લુગડા કે પહેરવાના ચંપલ ના હોય, અને એવા સંઘર્ષ એવો સંઘર્ષ મા બાપે કર્યો છે કે દુઃખોને દુઃખોના પહાડોની અંદર મા બાપ દટાઈ ગયેલા છે. અને એવા સમયે તમને મોટા કરી તમને ઉછેર કર્યો છે અને તમારા મા બાપે ભણાવ્યા છે. મા બાપે તમને ભણાવ્યા, ભણાવી ગણાવીને તમને મોટા કર્યા છે, આગળ મોકલ્યા છે. તમે નોકરી લઈ લીધી છે, તમને તમે ચાલીસ પચાસ હજારની નોકરી કરો છો, પણ એના એ મા બાપ જે તમને નાનપણની અંદર મોટા કરેલા, તમે રડેલા, તમને છાના રાખ્યા, તમને હેતથી મોટા કર્યા, ખોળાની અંદર બેસાડ્યા અને દરેક જીતો તમારી પૂરી કરી એ મા બાપ છે. એટલો સંઘર્ષ કરી મા બાપ ભૂખી રહી ગયા છે, પણ તમને ક્યારેય ભૂખ્યા રાખ્યા નથી. એટલો મા બાપે તમને પ્રેમ કર્યો છે અને તમને ભણાવી ગણાવી અને આગળ મોકલ્યા છે. તમે નોકરી લઈ લીધી છે, ચાલીસથી પચાસ હજારની નોકરી કરો છો. અને આજે એના એ જ મા બાપ જે કહેવાય કે એમની ઉંમર થઈ જાય, વૃદ્ધ માં થઈ જાય છે, બાપ વૃદ્ધ થઈ જાય છે, જ્યારે બુઢાપણ આવી જાય છે ત્યારે એના એ માં એના એ જ ફળિયાની અંદર ખાટલો નાખીને બેઠેલા છે. અને આપણે સૂટ બૂટ પહેરી મિત્રો સાથે, ભાઈબંધો સાથે ફર્યા, ખર્ચો કર્યા છે, પૈસા વાપર્યા, મન ફાવે એમ કપડાં લાવ્યા છે, જે આપણે મનપસંદની વસ્તુઓ લાવી છે. પણ ક્યારે પેલા ખાટલાની અંદર બેઠેલા મા બાપને ક્યારે આપણે પૂછ્યું નથી કે મા બાપ તમારે શું તકલીફ છે, સારા કપડાં છે કે નથી. એમણે સારું લુગડું લાવી નથી આપ્યું અને એમના ક્યારે આપણે હાલચાલ પૂછ્યા નથી. છતાં એ મા બાપ તમારી ચિંતા કરે છે. તમે કદાચ લેટ આવી જો ને ઘરમાં, તો બધા ઘરના પરિવારના લોકો તમામે તમામ રૂમ બંધ કરીને સૂઈ જાય છે, પણ એ ફળિયાની અંદર ખાટલો નાખીને બેઠેલા ઘરડા મા બાપ હજુ તમારી ચિંતા કરે છે, મારો દીકરો, મારી દીકરી હજુ કેમ નથી આવી?
એ તમે આવો ને તમે આવીને જમી લો, એ પછી જમે, એ મા બાપ છે. મા જમાડીને જમે એનું નામ એ મા છે. અને આપણે એ જ ઘરની અંદર કહીએ છીએ, ગમે તે નિર્ણય લેતા હોઈએ, કદાચ મા બાપ બોલે ને તો આપણે શું કહીએ? તમને શું ખબર પડે? તમને કાંઈ ખબર ન પડે, જે કરીશું ને એ અમે કરીશું. એટલે આપણે આવા સવાલો કરીએ તો કદાચ મા બાપને ખબર ના પડી હોત તો તમને ભણાવ્યા ના હોત, મોટા ના કર્યા હોત, તમે ત્યારે ઊંચી ડિગ્રી ન લીધી હોત. મા બાપને બધી ખબર પડી છે ત્યારે જ તમને આગળ મોકલ્યા છે. બાકી ન પડતી હોત તો તમને ભણાવ્યા ના હોત. એ મા બાપ છે. મા બાપને આપણે ક્યારે પૂછ્યું નથી અને મન ફાવે એમ આપણે જાતે નિર્ણય લીધા છે. પણ છતાં એ મા બાપ તમારી ચિંતા કરે છે. મા બાપે જે કહેવાય કે જીવનની અંદર માલિપા એમણે એટલો બધો સંઘર્ષ કર્યો છે કે એક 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 પાઈ ભેગી કરી અને સંપત્તિ કરી છે. એ કોના માટે છે? એ મા બાપને ભેગું લઈને કંઈ નથી જવાનું. એમની જિંદગી કાલ પૂરી થશે, કાલ વિદાય લઈ લેશે બસ. પણ એમના આવનારા સંતાનો માટે છે. એ તમારા અને મારા માટે મા બાપે જે પણ કંઈ ભેગું કર્યું છે ને એ આપણા માટે જ, આપણે આપણા માટે જ ભેગું કર્યું છે. અને તમારા મા બાપ છે ને એ ચિંતાઓ કરે છે. અને ક્યારેય આપણે એકલા બેસીને મા બાપને ક્યારેય પૂછ્યું નથી કે પિતા માં, તમે હું જ્યારે નાનો હતો ને ત્યારે તમે કેટલો સંઘર્ષ કર્યો, તમારી પરિસ્થિતિ કેવી કેવી હતી, અમને કઈ રીતે મોટા કરીને અત્યારે તમે ભણાવ્યા છે. સાહેબ, આટલો સમય વેરી બની જાય જ્યારે ખાવાના ફોફા ના હોય, પેટે પાટા બાંધીને આપણે મોટા કર્યા હોય, એક એક પાઈ ભેગી કરી અને સંપત્તિ બનાવી હોય, અને એવા સંજોગોમાં એવા સમયની અંદર આપણે જે ભણાવ્યા છે અને નોકરી અપાવી છે. અને મા બાપ છે ને એ જ રાહ જોઈને બેઠા હોય કે મારો દીકરો સફળ થાય, મારો દીકરો આગળ વધે. એ મા બાપ રાજી હોય છે, બીજું કોઈ નહીં. એટલે ઘરની અંદર જો પહેલા તમારી ચિંતા કરતું હોય એ મા બાપ છે. એની બીજું કે જેના નાનપણની અંદર જેના મા બાપ ગુજરી ગયા છે એમને જઈને કદાચ તમે પૂછી લેજો કે તમારા નાનપણની અંદર તમારા મા બાપ ગુજરી ગયા હતા ત્યારે તમારી પરિસ્થિતિ કેવી હતી, તમારો સમય કેવો હતો, તમે કઈ રીતે સંઘર્ષ કર્યો હતો, તમે જિંદગી કઈ રીતે જીવ્યા છો. તો સાહેબ, તમને મા બાપની સાચી ઓળખાણ થઈ જશે, તમને કદર કરતા તમે શીખી લેજો. એટલે મિત્રો કહું છું કે ગમે એટલું પદ મળી ગયું હોય, ગમે એટલું મળી ગયેલો હોય ને પદ, પણ ક્યારેય આપણા ઘરની અંદર ઘરડા બેઠેલા મા બાપને ક્યારેય ભૂલશો નહીં. બધું ભૂલી જજો પણ ક્યારેય મા બાપને ભૂલતા નહીં.
એટલે જ્યારે મા બાપે તમને નાના હતા અને ત્યારે તમને મોટા એમનો ઉછેર કર્યો છે અને દુનિયાને ટોપ ટોચ ઉપર પહોંચાડ્યા હોય ને, તો એ કોણ? એ મા બાપ છે. જે તમે ભણી અને આગળ અધિકારી, પીએસઆઈ, જે પણ કંઈ નોકરી લઈ લીધી છે, કોના પ્રતાપે? એ મા બાપના પ્રતાપે. કદાચ મા બાપે એ સમયે ન ભણાવ્યા હોત ને, તો ત્યારે આપણે એ જ મજૂરી કરતા હોત. અને મા બાપને ખબર છે કે અમે સમય કેવો ભોગવ્યો છે, દુઃખો કેવા ભોગવ્યા છે, દુઃખોના પહાડોની અંદર અમે દટાઈ ગયેલા, ગુલામી કરી છે. પણ મારો દીકરો, મારી દીકરી આ ગુલામી ન કરે, એમને આવો સમય ના આવે, એટલા માટે તમારી જિંદગી સુધારવા માટે આપણા મા બાપ આપણને ભણાવે છે, એટલા માટે ભણાવે છે. એટલે કહું છું કે જ્યારે સમય આવે છે ત્યારે મા બાપ વૃદ્ધ થઈ જાય છે, એમની ઉંમર થઈ જાય છે, પોતાના શરીરના ઠેકાણા નથી હોતા, પોતાના કપડાના ઠેકાણા નથી હોતા, એવા સંજોગોને એવા સમયે આપણને સેવા કરવાનો મોકો મળે છે. આપણે વીસ વર્ષ સુધી મા બાપે પ્રેમ કર્યો છે, મોટા કર્યા છે. વીસ વર્ષ સુધી આપણને મોટા કર્યા, એનો ઉછેર કર્યો છે, પ્રેમ કર્યો છે, હેતથી ભોજન જમાડ્યા છે, દરેક વસ્તુ લઈ આપી છે. અને ત્યારે એ ઘરડા થઈ જાય ને ત્યારે આપણને એક મોકો મળે છે, એનો લાવો મળે છે. કહેવાય કે ટાણું આવે ત્યારે ટાણું સાચવી લેવાય, ટાણા વગર છે ને આ બધું નકામું છે. ત્યારે આપણો ફરજિયાત બને છે, ફરજ બને છે. અને ત્યારે એ ટાણું આવે ત્યારે એ ટાણું સાચવી લેવાય. એટલે એટલે કે તમારા મા બાપ છે એ ઘરડા થઈ જાય ને ત્યારે એની સેવા કરવાની આપણને ફરજ આવે છે. એ મા બાપને ઘરડા થઈ જાય ને ત્યારે આપણે સેવા કરવાનો મોકો, એનો લાવો મળે છે. અને આ લાવો છે ને એ કદાચ તમે લઈ લેશો ને તો સાહેબ તમે સમજી લેજો કે તમારું જીવન છે ને એ જીવવાનું કંઈક અલગ મજા આવશે. બેસ્ટ જીવન જીવવા માટે તમે દુનિયાની ટોપ ઉપર ગયા હશો ને, તમને કોઈ દુનિયાની તાકાત નથી કે તમને નીચે પાડી શકે. મા બાપને એટલી તાકાત હોય છે, મા બાપના આશીર્વાદ હોય છે. એટલા માટે કહું છું કે મિત્રો, ટાણું મળે એટલે મા બાપની સેવા કરી લેજો. ક્યારે મા બાપને તરછોડતા નહીં, નકા ગમે એટલી ટોચ ઉપર હશો ને તો નીચા પડતા વાર નહીં લાગે. એટલા માટે કહું છું કે દરેકના મા બાપ સેવા કરવાનો મોકો ક્યારે મળે છે? આપણે એટલા એકલા બેસીને વિચાર કરવાનો છે કે હું નાનો હતો ને જ્યારે પારણિયાની અંદર હું ઝૂલતો ત્યારે મારી મા મને ઝુલાવતી, મારા માટે ગીતડા ગાતી અને મને હેતથી જમાડતી. હું માગું એ પહેલાં તો વસ્તુ હાજર કરતી. એ મારી મા છે. મારી ખૂબ જ સખત ચિંતા રાખી છે મારી માએ. તો ત્યારે મા એ જ મા છે એ ખરડી થઈ ગઈ છે ત્યારે એ મજબૂર બની જાય છે, ત્યારે મને સેવા કરવાનો મોકો મળે છે, ત્યારે મારે હેતથી એની સેવા કરવી લેવી. તો સેવા કરી લેશો ને તો તમારું જીવન છે ને એ સફળ બની જશે મિત્રો. એટલા મા બાપની તાકાત હોય છે, મા બાપના આશીર્વાદ હોય છે, એ એનું પુણ્ય હોય છે.
એટલે મને કહેતા એક મા બાપનો નાનકડો પ્રસંગ યાદ આવે છે. એક નાનકડા ગામમાં ગરીબ મા બાપ જીવન જીવતા હતા. એમની પરિસ્થિતિ બહુ ભયંકર હતી. ખાવા માટે ફાફા હતા એવા મા બાપ હતા ગરીબ ગામડાની અંદર. પોતાનો એકનો એક દીકરો હતો. એવો સમય હતો કે ખાવાના ફાફા પડી ગયા હતા. એ ટાઈમે પહેરવા સારા કપડાં ચંપલ નતા અને દીકરાને ઉછેર કરતા હતા મા બાપ. અને એવા સંજોગોમાં એ દીકરાને ભણાવતા હતા. એવા સમયમાં દીકરાને ભણાવતા હતા. શું કામ? કે મા બાપે જે જીવન જીવ્યું છે એ ધૂળ જેવું. એમને ખબર છે કે અમે આ જીવન કઈ રીતે જીવ્યું છે. કદાચ મારા દીકરાને હું નહીં ભણાવું તો એનું જીવન પણ આ જ રીતે આખી જિંદગી નીકળી જશે. પણ કહેવાય કે પેટે પાટા બાંધી લીધા અને તાકાત લગાવી એ દીકરાને ભણાવે છે. એટલે દીકરો ભણી ગણી એને આગળ વધે છે. કહેવાય કે દીકરો ભણવામાં બહુ હોશિયાર હતો અને દીકરાને ભણાવવા માટે મા બાપે ભીખ માગી છે. મજૂરી કાળે મજૂરી કરી છે, રોડ રસ્તા સાફ કર્યા છે, ગટરો લાઈનો સાફ કરી અને બે પાંચ રૂપિયા કમાણા છે. દરેક એ રૂપિયા દીકરાના પાછળ ભણતર માટે વાપરે છે. સારું શિક્ષણ મેળવી લે મારો દીકરો. અને આ રીતે દીકરાને સંઘર્ષ કરી કરીને દીકરાને ભણાવેલો છે. અને ત્યારે દીકરો સારી નોકરી મેળવી લે છે. એ દીકરો સારી નોકરી મેળવી લે છે અને ત્યારે એ મા બાપની ઉંમર છે ને એ થઈ જાય છે. એટલે કે મા બાપ ઘરડા અને વૃદ્ધ થઈ જાય છે. હવે પહેલાં જેવું મા બાપનું શરીર નથી, પહેલાં જેવું મગજ કામ કરતું નથી, પોતાના હાથ પગ ઝાઝા કામ નથી કરતા અને પોતાને લાકડીનો ટેકો લેવો પડે છે. એ ઘરડા મા બાપ થઈ જાય છે. અને ત્યારે મા બાપ શું વિચાર કરે છે કે જે અમે જિંદગી જીવી છે ને એ તો એક ધૂળ જેવી જીવી છે. અમારા જીવનમાં જીવતરમાં ધૂળ પડી છે, પણ મારો દીકરો છે ને એ જિંદગી જીવી છે ને, જાણે કે અમે જિંદગી જીવી છે. હવે મારો દીકરો કરે ને એ બધું ઠીક છે. હવે અમારી પાસે સમય ઓછો, અમારી પાસે દાડા ઓછા છે. અમે તો કાલ દિવસ ઉગે ને કાલ કદાચ વિદાય લઈ લેશું, કોને ખબર છે. પણ મારો મારો દીકરો બેસ્ટ જિંદગી જીવે અને એની આવનારી પેઢીને સફળ બનાવે. આવા મા બાપના હજી તો સપના છે, આવા વિચારો કરે છે. ઘરડા મા બાપ છે તો એ દીકરાની ચિંતાઓ કરે છે. પણ હવે એ ઘડપણ થઈ ગયું છે, હવે એમની મિલકતની ક્યાં જરૂર છે, એમને સંપત્તિની સંપત્તિની ક્યાં જરૂર છે? ભલે દીકરાને એક લાખ પગાર હોય તો મા બાપને શું જરૂર છે? હવે તો વૃદ્ધ થઈ ગયા છે, એમણે ક્યાં હવે જીવવાનું છે? એમના પાસે તો થોડા દિવસો છે, પણ કેમ ના મારો દીકરો છે. મા બાપને ખબર છે કે અમે કેવા સમયે કેવો સંઘર્ષ કરેલો છે, એ મા બાપને ખબર હતી. એટલા માટે પોતાના દીકરાને કહેવાય કે ભણાવી ગણાવી અને ઊંચી ટોચ ઉપર પહોંચાડી દીધો છે.
ત્યારે દીકરો એ શહેરની છોકરી સાથે લગ્ન કરી લે છે અને દીકરી એટલી એ છોકરી એટલી બધી બેસ્ટ રૂપાળી હતી, સુંદર મજાની છોકરી સાથે લગ્ન કરી લે છે. અને એ પરણીની ઘરે આવે છે, મા બાપને સમાચાર મળે છે કે તમારો દીકરો તો પરણી ગયો છે. ત્યારે મા બાપ રાજી રાજીના રેડ થઈ જાય અને ખુશી થઈ જાય કે અમારી એક જ અધૂરી ઈચ્છા હતી, બસ અમારી એક અધૂરી ઈચ્છા હતી, મારા દીકરીએ પૂરી કરી, બસ હવે અમારે કાંઈની કોઈની જરૂર જ નથી. મારા દીકરાના લગ્ન થઈ ગયા, રૂપાળી વહુ ઘરમાં આવી ગઈ, બસ હવે તો મારે નામ લેવાનું છે. આટલામાં બેઠા બેઠા મારો દીકરો જે મારી સેવા કરે ને એ ઠીક છે બધું. મા બાપ આવું વિચારીને પોતે કહેવાય કે ખાટલાની અંદર બેઠા છે અને કહેવાય કે થોડો સમય વીતે છે, દીકરો લગ્ન કરીને આવે છે ને થોડો સમય એક બે મહિના જેવું થઈ જાય છે. એટલે એક દિવસ કહેવાય કે રાતનો સમય હતો, બધા જમીને બેઠા હતા. મા બાપ છે ફળિયાની અંદર ખાટલો બહાર નાખીને સૂતેલા, આ બંને માણસ ઘરની અંદર બેઠેલા છે, જમી કરીને બેઠા છે. અને એ બહુ વાત કરે છે કે પતિદેવ એક વાત કહું, તમે સાંભળો તો માની લો તો. એટલે એમના પતિએ કીધું કે કાંઈ વાંધો નથી, તું જે કહીશ ને હું માનવા માટે તૈયાર છું. તું કહે ને એ વસ્તુ તને લાવી આપીશ, તું કે ત્યાં તને ફરવા લઈ જઈશ, તારા માટે છે ને મારો જીવ અર્પણ છે. આટલું બધું બોલી જાય છે. ત્યારે કીધું કે સાંભળો, હું આ પરણીને આ ઘરમાં આવી છું, મને રૂપાળું ઘર મળ્યું છે અને રૂપાળા તમે મળ્યા છો, એનાથી વધારે કે તમારી રૂપાળી નોકરી અને તમારો ઊંચો એટલો મોટો પગાર છે, બધું જ સારું છે, મારે કોઈ વાતની કમી નથી. પણ કદાચ તમે જે નોકરી કરો છો ત્યાં તમારા આજુબાજુનું જે મિત્ર સર્કલ હશે એ બહુ મોટું હશે, કદાચ ત્યાંના લોકો પણ મોટા હશે, અને કદાચ તમારા આપણા ઘરની કદાચ એ મિત્રો મુલાકાત લેવા માટે આવે તો કેવું લાગે? તો કે સારું લાગે ને કેમ? તો એ તમારા મિત્રો આવે ને મુલાકાત લેવા માટે તમને સારું લાગે છે, બરાબર છે. પણ એક વાતનો એક વાતનો પ્રોબ્લેમ છે, જો કદાચ એ તમારા મિત્રો મોટા હોઈ શકે, કદાચ મારી બેનપણીઓ કાલના દિવસે મને મળવા માટે આવે ને જે પેલા તમારા ઘરડા મા બાપ જે ખૂણાની અંદર સૂતેલા છે ને એમને કપડાનું ઠેકાણું નથી, એમના શરીરનું ઠેકાણું નથી, એ જ્યાં ત્યાં થૂકી થૂકીને ગંદકી કરી નાખે છે. એ તમારા ને મારા મિત્ર આપણા ઘરની મુલાકાત લેવા માટે આવે ને તો એ પછી આ જોયા પછી બીજે દિવસ ક્યારે પગ નહીં મૂકે, એ આવવાનું ભૂલી જશે. આ શહેર છે, આ આપણને તો ન ગમે, તમને મને નથી ગમતું તો બીજા લોકોને ક્યાંથી મૂકે ગમે? અને આપણે ઘરે કોઈ આવવાનું બધા લોકો બંધ કરી દેશે, તમારા મિત્ર સર્કલ. તો એનો જે બંને માણસ આ વાત કરે છે ને એકબીજા કહે છે કે વાત તો તારી સાચી છે. એ એ ઘરડા મા બાપ ફળિયામાં ઢૂલીઓ નાખીને બેઠા છે ને, અહીંયાથી ચાલવું હોય ને તો એ કઈ રીતે ચાલવું? નથી એમના કપડાના ઠેકાણા, જ્યાં ના ત્યાં થૂકી દે છે.
તો કે શું કરીએ? એટલે બે માણસ એ એ રાતે નક્કી કરી નિર્ણય લઈ લે છે કે સવારે વહેલું પડે, સવારું પડે અને તમારા મા બાપને છે ને બાજુમાં આવેલો બુઢા આશ્રમ છે ને એની અંદર મોકલી દેવા, પછી આપણે બેસ્ટ જિંદગી જીવવી. આવું હવે આ બંને નક્કી કરીને સૂઈ જાય છે. હવે મા બાપને ખબર નથી, ફળિયાની અંદર સૂતેલા છે માલિપા, કે અમારે કાલ દિવસ ઉગે ને અમારે ક્યાં જવાનું છે અને અમારે હારે શું થવાનું છે એ કાંઈ ખબર નથી. મા બાપ સૂઈ ગયેલા છે અને સવાર પડે છે ત્યારે એ મા બાપ ફળિયાની અંદર ખાટલો નાખીને સૂતેલાને સૂતા સૂતા બોમો પાડે છે, એ મારા દીકરા, એ મારા લાલ, એ મારા દીકરા, બેટા ઉઠી ગયો, તારે છે ને નોકરી મોડું થઈ જશે, વહેલું તારે નોકરીએ જવાનું છે, એ મારા દીકરા. આવી બોમો પાડે છે. હજુ તો એ એ બુઢા પણ છે, એ ખરડા મા બાપ છે, છતાં એ દીકરાની ચિંતા એવું કરે છે. માલિપા, તમે વિચાર કરો કે એ મા બાપ કેવા હશે, એ કેવા મા બાપ હશે. એ દીકરાની ચિંતા કરે છે કે મારા દીકરા ઉઠી જા. અને ત્યારે કહેવા થોડી વાર પછી દીકરો ધીરે ધીરે એ મા બાપ સૂતેલા હોય છે, ધીરે ધીરે પગલા માંડે છે, ડગ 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 આવે છે ને આવીને એટલું બોલે છે કે મા બાપુજી. ત્યારે એ બંને મા બાપ બેઠા થઈ જાય છે અને કહે છે કે મારા દીકરા શું છે, બોલ ને બેટા, હા બેસ બેસ, અહીં ખાટલે બેસ બેસ. અને દીકરો એટલું કહે છે કે મા બાપ સાંભળો, મને રાતે કોલ આવેલો ગામડેથી, ફોન આવેલો ગામડેથી, ગામડાની અંદર કોઈક મહેમાન આવે છે અને આપણા પૂરા પરિવારને બોલાવ્યા છે, તો કે આપણે તૈયાર થઈ જાવ, ગામડે જવું છે. પણ એ મા બાપ કેવું કહે છે કે બેટા હવે અમારી ઉંમર ક્યાં છે, અમારા શરીરનું અમારા કપડાનું ઠેકાણું નથી, તું અમારા હાલચાલ તો જોઈ, અમે આખો દિવસ ત્યાંથી ત્યાં ત્યાંથી ત્યાં આખો દિવસ અમે હેરાન થઈ જશું, અમારી તબિયત વધારે થસડી જશે, એટલે અમે નથી આવતા, તમે બંને માણસ જઈ આવો. પણ દીકરો જીત પકડે છે, એ મા બાપ પછી તૈયાર એના હારે આવવા માટે તૈયાર થાય છે. મા બાપને ખબર નથી કે અમારે ક્યાં જવાનું છે. એ મા બાપને એ દીકરો લઈ અને એમના જે કપડા બપડા જે હતા એ બિસ્તરા પોટલા કહેવાય કે ભરી લીધા છે. દીકરો અને મા બાપ નીકળી ગયા છે. અને એ બાજુની અંદર આવેલો આશ્રમ છે, આશ્રમની અંદર આ દીકરો મોકલી અને ધક્કો મારીને અંદર નાખી દે છે. ત્યારે મા બાપ છે ને જ્યાં ખબર પડે છે કે આ તો બુઢા આશ્રમ છે અને અમારી સાથે દીકરી આવું કર્યું, અને ત્યારે એ રડે છે કે હે મારા દીકરા, અમે કઈ જગ્યાએ અમે કઈ ભૂલ કરીને અમારો કયો ગુનો હતો અને મેં તને કઈ રીતે મોટો કર્યો, કઈ રીતે તને નોકરી અપાવી હતી, એ તું જરા બધાએ આ મા બાપના સંસ્કાર તું આ બધી ગરીબાઈ ભૂલી ગયો અને કાલની આવેલી વહુ એના વિશ્વાસે ચડી ગયો, એના પ્રેમની અંદર પડી ગયો. માલી બાપ અમને તે આ રીતે મોકલી દીધા છે.
એટલે મા બાપ એ બેઠા બેઠા બધાએ પોતાના દિવસોને યાદ કરે છે, જે પોતામાં જે પોતાના સમય વીતી ગયો હતો, જ્યારે દીકરો નાનો હતો, કઈ રીતે મોટો કર્યો હતો, બધા દિવસોને યાદ કરી કરીને એ મા બાપ રડે છે. અને પછી અંતે એટલું બોલે છે કે હવે જાજુ વિચારવું નથી, થોડી છે જિંદગી, થોડી છે જિંદગી, થોડા છે દિવસો, કાલ સવારે વિદાય લઈ લેશું, અમારે ક્યાં પાછું આવવું છે જોવા માટે. પણ બેટા એટલું યાદ રાખજો, જ્યારે તમે જ્યારે અમારી ઉંમર જ્યારે તમને થશે અને તમારી આવનારી પેઢી, તમારા આવનારા બાળકો તમને જ આના આ જ વૃદ્ધાશ્રમની અંદર ન મોકલી દે, એટલું બેટા વિચારી લેજો. એટલું કહીને મા બાપ તો ત્યાં રહે છે ને દીકરો પાછો ઘરે આવતો રહે છે. અને એટલે માલિપાએ એ જિંદગી જીવે છે, પણ એ જિંદગીની અંદર એમને છે ને જીવવામાં ધૂળ પડી છે. એ જિંદગીને કોઈ અધિકાર નથી જીવવા માટેનો, કે એમના મા બાપ સાથે કેટલું વર્તમાન કર્યું છે, કેટલું ખોટું વર્તમાન કર્યું છે, એમના મા બાપને કેટલી પીડાઓ આપી છે, કેટલા તરસોડ્યા છે અને આ અવસ્થાની અંદર વૃદ્ધાશ્રમની અંદર મોકલી દીધા છે. એટલે યાદ રાખજો, અત્યારે તમે જે બેસ્ટ જિંદગી જીવો છો ને, પણ ક્યારે નેચા પડી જશો એની કોઈ ખબર નથી. એટલે આની અંદર જેવું કરો છો ને એવું ભરવું પડે છે, અને અહીં જેટલું કરો ને એટલું જ હિસાબ તો અહીં ચૂકવતો ચૂકવવો પડે છે. હિસાબ બધો જ થાય છે, બધાનો હિસાબ તો અહીં થવાનો જ છે અને થશે જ. તમે જેવું કરો ને એનો હિસાબ થાય છે. એટલે આજે તમે તમારા મા બાપને જે વૃદ્ધાશ્રમની અંદર મોકલી દીધો છે, પણ જ્યારે સમય વીતી જશે, તમારી પચાસ સાઠ સિત્તેર વર્ષની ઉંમર થશે, તમે જે ઘરડા થઈને એ જ ના એ ખાટલાની અંદર બેઠા હશો, ત્યારે તમારા આવનારા બાળકો હશે ને, એના એ જ બાળકો આની આ જ વાતો કરશે અને એના એ જ વૃદ્ધાશ્રમની અંદર તમને મોકલી દેશે ને, ત્યારે તમને મા બાપની સાચી કિંમત સમજાશે કે હું પણ મારા મા બાપને આ વૃદ્ધાશ્રમની અંદર લાવ્યો હતો ને, આજે મારે પણ આ વૃદ્ધાશ્રમની અંદર આવવું પડ્યું છે. એટલે એટલા માટે મિત્રો કહું છું કે મા બાપથી મોટો કોઈ ભગવાન નથી. અને ટાણું આવે ત્યારે ટાણું સાચવી લેવું. ટાણું આવે ને ત્યારે આ આ ટાણા છે ને બધા સાચવી લેવા. એટલે મા બાપ છે એ મા બાપ છે, મા બાપની વેદના કોણ સમજે? ને આપણે પોતાના સંતાન છીએ તો આપણને સમજવી પડે. આપણને જન્મ આપ્યો છે, આપણા માટે બધુંય કર્યું છે, અને આપણી ફરજ બને છે કે આપણા મા બાપને આપણી સેવા કરવી જોઈએ અને એમની સેવા કરવી જોઈએ. એમનું પુણ્ય, એમના આશીર્વાદ છે ને એ આપણને મળે છે. એટલા માટે આવી જિંદગી છે ને એ ધૂળ જેવી છે, કોઈ અધિકાર નથી જીવવા માટેનો. પણ ક્યારે ક્યાં નેચા પડી જશું ને એની ક્યારે કોઈને ખબર નહીં પડે. મા બાપનું કદાચ તમારા લીધે ક્યારેક મા બાપનું આંસુડું નીકળી ગયું ને તો એનું પરિણામ છે બહુ ભારે છે, ભોગવવા માટે આપણને તૈયાર રહેવું પડે છે. એટલે મા બાપ છે, મા બાપને ક્યારેય ન ભૂલતા. તો મને આ નાનકડો પ્રસંગ યાદ આવ્યો હતો, એટલે મેં મા બાપનો મને યાદ આવી ગયો, એટલે મેં તમારી સાથે મિત્રો શેર કર્યું છે. પણ કદાચ આ મારો પ્રસંગ તમને સાચો લાગ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો.
ને મા બાપને એટલા લોકો સેવા કરે છે, મા બાપને પ્રેમ કરે છે, એ પોતાના પોતે કોમેન્ટમાં કરજો. અને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને આવા ફરી વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. જય હિન્દ, જય ભારત, thank you દોસ્તો.